હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં.
આજે હું તમારી સાથે શેર કરવાની છું સમર સ્પેશિયલ હેલ્ધી ડ્રિંક્સ, જેનું નામ છે ચીકુ બનાના સ્મૂધી. તો ચાલો જોઈએ ચીકુ બનાના સ્મૂધી કેવી રીતે બનાવવી. ચીકુ બનાના સ્મૂધી બનાવવા માટે મેં અહીંયા ત્રણ નંગ ચીકુ સમારીને લીધા છે, એક નંગ સમારીને કેળું લીધું છે, વન ટીસ્પૂન સમારેલી બદામ લીધી છે, વન ટીસ્પૂન એલચી પાવડર લીધો છે, ટુ ટેબલ સ્પૂન સુગર લીધી છે અને one and half glass milk લીધું છે. તો હવે આપણે એક બ્લેન્ડિંગ જારમાં ચીકુ એડ કરીશું, ત્યારબાદ બનાના એડ કરીશું. તેમાં one and half glass milk add કરવાનું છે. ટુ ટેબલ સ્પૂન સુગર એડ કરીશું. અહીંયા તમે સુગર પ્લસ માઇનસ કરી શકો છો અને વન ટીસ્પૂન એલચી પાવડર એડ કરીશું. અહીંયા એલચી પાવડર ઓપ્શનલ છે. હવે આપણે બ્લેન્ડરથી ક્રશ કરી લઈશું. તો હવે ચીકુ બનાના સ્મૂધી રેડી થઈ ગઈ છે. હવે આપણે સર્વિંગ ગ્લાસને ચોકલેટ સિરપથી ગાર્નિશ કરી દઈશું. ત્યારબાદ સર્વિંગ ગ્લાસમાં ચીકુ બનાના સ્મૂધી સર્વ કરી દઈશું અને ઉપરથી બદામ અને ચીકુના નાના નાના પીસથી ગાર્નિશ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ હેલ્ધી સમર ડ્રિંક રેડી છે. તો ફ્રેન્ડ્સ, આ હેલ્ધી અને ડેલિશિયસ ડ્રિંક્સને તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો.
ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે ફરી મળીશું મારા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.